એને રામ રામ છે ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રોને ના જાજા કરીને રામ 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 અમારે કચ્છીમાં તો મિત્રો એક કહેવત છે કે ખેતી કરે તે કે ખબર પે ને વેપાર કરે તે તે વીતે એનો મતલબ એ કે જે ખેતી કરે એને ખબર પડે કે કેવી રીતે ખેતી થાય છે કેમ કે ખેતી સહેલી નથી ખેતી કરવી અઘરી છે ગમે એટલું આયોજન કર્યું હોય ગમે એટલી ચોકસાઈપૂર્વકની ગણતરીઓ મૂકી હોય તો પણ છેવટે તો ઉત્પાદન હાથમાં આવે ત્યારે જ ખબર પડે કે કેટલું વધુ થયું અંદાજ કરતા કે કેટલું ઓછું થયું કેમ કે ખેત ઉત્પાદન મેળવવા માટે હવામાન એ એક મહત્વનું અને ખૂબ જ મોટું પરિબળ છે જેના કારણે ઉત્પાદનમાં વધારો ઘટાડો થતો હોય છે તો એવી જ રીતે વેપાર કરે એના પર વીતે કે ભાઈ કેવી રીતે વેપાર થાય છે વેપારમાં માલ હેરફેરમાં શું અડચણો આવે છે કે પછી રોકાયેલા નાણાં છૂટા કરવામાં આવતી અડચણો એ બધું જ્યારે વેપાર કરીએ ને ખરા અર્થમાં ત્યારે જ ખબર પડે અને ખેતીમાં તો ઉત્પાદન પણ લેવાનું છે અને વેપાર પણ કરવાનો છે એટલે ખેડૂતને તો બીજા ઉત્પાદકોની જેમ જ બંને મોરચે લડવાનું હોય છે પાક આયોજનથી માંડી અને પાકની પેદાશ લેવી અને ત્યારબાદ વેચાણ સુધીની બધી જ કાર્યવાહીઓ અનુસરવાની હોય છે અને છેવટે પેદાશ હાથમાં આવે અને પેદાશનું યોગ્ય ભાવે વેચાણ થાય અને નાણાં પણ છૂટા થાય ત્યાં સુધીની તમામ જવાબદારીઓ નિભાવવી એ ખરેખર અઘરી છે તો ચાલો આજે આપણે ખેતીની વાત તો આપણા કાર્યક્રમમાં કરીશું જ અને હવે પહેલાં કહ્યું એ પ્રમાણે પાક આયોજન એ ખેતીમાં બહુ મહત્ત્વની બાબત છે અને કયો પાક વાવવો એના માટે તો જમીન પાણી એ બધાની પ્રત શું છે એ પણ જોવું રહ્યું અને સાથે સાથે એ જે ઉત્પાદન માટેના સાધનો છે એ કેટલા પ્રમાણમાં છે એની પણ ગણતરી મૂકવી પડે અને એ રીતે ગણતરી મૂક્યા પછી કયો પાક વાવવાથી કેટલું આર્થિક વળતર મળશે એ પણ જોવું રહ્યું અને કચ્છ જેવા સૂકા મુલકમાં જ્યાં જમીન પાણી થોડા નબળા છે એવા વિસ્તારોમાં બોરની ખેતી વધુ લાભદાયી થઈ શકે એમ છે હવે બોરમાં તો ખારેકી બોર ઉમરાણ સેવ આ બધી અલગ અલગ જાતો આવેલી છે અને શિયાળામાં બોરનું ઉત્પાદન થાય છે હવામાન પણ કચ્છનું બોરને માફક આવે તેવું છે અને હમણાં કેટલાક ખેડૂતો એપલ બોરની ખેતી પણ કરવા લાગ્યા છે તો આવો આજે આપણે મળીશું એપલ બોરની ખેતી કરતા ગૌરવભાઈને જેઓ મંડપ પદ્ધતિથી એપલ બોરની ખેતી કરે છે અને સારી પેદાશ મેળવે છે તો આવો મળીએ એમને એમની સાથે વાતો કરીએ અને જાણીએ મંડપ પદ્ધતિથી કરવામાં આવેલ એપલ બોરની ખેતીના અનુભવને એ રામ રામ છે ગૌરવભાઈ રામ રામ ગૌરવભાઈ તમે કયા ગામના વતની અમે નાગલ પર મોતીનગર પર અંતર કછ બરાબર. ગૌરવભાઈ તમે એક ઉત્સાહી અને યુવાન ખેડૂત છો. તો એ પેલા તો એ જણાવો કે તમને ખેતીમાં આવવાનો વિચાર કેવી રીતે આવ્યો? ખેતીમાં આવવાનું મારે તો નાનપણ થી ખેતી જ આપણું રહેવાનું થયું છે. અમે રહીએ પણ ખેતી માં છીએ. હમ તો મારે દસમાં થી જ વિચાર હતો કે ખેતીમાં માં જ જવું છે એટલા માટે મેં પછી સાયન્સ રાખ્યું. હમ સાયન્સ માં બે વર્ષ ને એક બાર સાયન્સ કમ્પ્લીટ કરી ને પછી ખેતીમાં જવા માટે વિચાર કર્યો તો એડમિશન માં મારે બહારે જવાનું થયું કન્ટ્રી ની તો પછી એમાં એવું થતું હતું કે ત્યાંનું ક્લાઇમેટ પ્રમાણે અભ્યાસ લેવા કરતા મેં એવું નિર્ણય કર્યો કે અહીંયા ક્યાંય જ આપણા ફિલ્ડમાં જ છે જે ત્રણ ચાર વર્ષ જે ડિગ્રીમાં આપવા એના કરતા એક્સપિરિયન્સ થી આગળ વધીએ તો એ પણ આપણે સારું કામ આવી શકે એટલે પછી મેં બાર સાયન્સ પછી તરત જ વાડીમાં કામ વાડી જ કરવાનું નક્કી કરી લીધું બરાબર એટલે આ મે તમને વારસાગત રીતે ખેડૂત કુટુંબમાંથી જ આવો છો અને ખેતી જ તમારો વારસો છે અને તમને પોતાને પણ નાનપણથી જ ખેતીમાં જ આગળ વધવું એવું ધ્યેય હતું એટલે તમે ખેતીમાં જોડાવાનું નક્કી કર્યું અને સરસ રીતે અવનવા પ્રયોગ કરી અને તમે ખેતીમાં આગળ વધો છો તો આ બહુ સરસ વાત કરી તમે હવે ગૌરવભાઈ તમે ખેતી કરો છો તો તમારી જમીન કેટલી છે હમ અમારે જમીન પાંચ એકર જમીન છે એમાં ખેતી કરી છે હવે પાંચ એકર જેટલી તમારી જમીન છે તો એમાં વાવેતર માં શું શું છે અને પીએત ની સગવડ શું છે વાવેતરમાં અમારે જાળી છે એપલ બોર છે લીંબુ છે ને બીજી અમે શાકભાજી કરીએ છીએ તો અને પીએત માં અમારે બોર છે બોર થી પિયત બરાબર હવે પિયત માં તમારા પાસે કેવા કેટલાક ઊંડા છે પાણી પાસે મીઠું પાણી છે અને પાણી અમારે સાડા પાંચસો ફૂટ જેવું ઊંડું છે ત્યાંથી અમે નીકળીને હલાવી બરાબર એટલે તમારા પાસે પાણી મીઠા છે અને જાડીમાં એપલ બોર નું વાવેતર તમે કર્યું છે સાથે સાથે તમે શાકભાજી પણ વાવો છો અને લીંબુ નું વાવેતર પણ તમારા પાસે છે તો બઉ સરસ રીતે જમીનનો તમે ઉપયોગ કરો છો હવે તમે વાત કરી કે એપલ બોર તમે વાવ્યા છે તો આ એપલ બોર વાવવાનો વિચાર તમને કેવી રીતે આવ્યો એપલ બોર નવી વેરાયટી આપણે લગાવવાનો વિચાર કર્યો બધાની સાથે લગાવ્યા હતા તો પછી જયારે તેનું ક્વોલિટી મેન્ટેન ના થયું તો પછી એ પ્રમાણે બધા નિકાળવા મળ્યા ત્યારે અમારે મંડપ થી અમે તેમાં ગયા ને એમાં એપલ બોર નું વાવેતર ઉત્પાદન મેળવ્યું એમાંથી બરાબર હવે તમે એપલ બોર વાવ્યા એને કેટલા વરસ થયા લગભગ લગભગ અમને ત્રણ ચારેક વર્ષ જેવું થયું બરાબર હવે આ જે એપલ બોર છે એ ચારેક વર્ષ જૂનું તમારું વાવેતર છે તો પેલા તો એ જણાવો કે તમે એપલ બોર નું વાવેતર કઈ રીતે કર્યું અને એને પિયત ને ઈ કઈ રીતે આપો છો એના વિશે થોડી વિગતવાર વાત કરો એપલ બોર નું વાવેતર અમે નર્સરીમાંથી રોપા લાયા હતા વડોદરા નર્સરીમાંથી રોપા મગાવેલા હતા અને એનું વાવેતર અમે દસ બાય દસ ના ગાળા કરેલું છે અને ટપક સિંચાઈ પદ્ધતિ થી તેને પાણી આપવામાં આવે ડ્રીપ લાઈન લગાવેલી બરાબર હવે તમે કીધું કે દસ બાય દસ ના ગાળે તો એ તો બહુ ઓછો ગાળો કહેવાય બોર માટે તમે એ રીતે વાવેતર કર્યું છે તો એમ વાવેતર કરવાની ઈચ્છા તમને કેમ થઈ કે તમે કોઈ વિશિષ્ટ પદ્ધતિ અપનાવી છે એના માટે એટલે એમાં એવું થયું હતું કે અમે દૂર વાવેતર કરેલી હતી તો તેમાં શું છે કે ક્વોલિટી મેળવી શકતી નથી તો પછી એવો વિચાર આવ્યો કે ક્વોલિટી બનાવવા માટે સારું ફ્રૂટ બનાવવા માટે અલગ વિચાર કરવાનું નક્કી કર્યું તો મંડપ પદ્ધતિમાં ગયા પછી અમે તો એમાં એવું છે કે દસ બાય દસ માં વાવેતર કરીને એમાં અમે ગણતરીના તેમાંથી નીકળેલી આપણે દાળખીઓ રાખીએ છીએ અને તેને મંડપ ની ઉપર ચડાવીએ છીએ એટલે ઉપર ચડાવી દે એટલે એને ઓછા ગાળામાં હોય તોય પણ ચાલે દસ ના ગાળામાં અમે એને મંડપ ઉપર ચડાવી અને પછી એમાં ઓછી ડાળખી રાખી ને ફ્રૂટ લિમિટમાં સીમિત ફ્રૂટ લગાવી અને તેની સારી ક્વોલિટી સો દોઢસો ની ક્વોલિટી બનાવી તો માર્કેટ પણ સારી મળી રહે અને બજારમાં મોકવામાં પણ કોઈ પ્રોબ્લેમ ના આવે એટલા માટે મે દસ બાય દસ ગાળો એટલા માટે પસંદ કર્યો કે ક્વોલિટી બની શકે બરાબર એટલે બોરની ક્વોલિટી જાળવી શકાય એટલા માટે અને આ જે મંડપ પદ્ધતિથી તમે બોર નું વાવેતર કરીને ઉછેર કરો છો એટલા માટે તમે આ ગાળો ઓછો રાખ્યો છે અને એ રીતે બોરનું તમે વાવેતર કર્યું તો આ એક નવી અને વિશિષ્ટ પદ્ધતિ છે તો હવે આમાં તમારે માવજત શું કરવી પડે માવજત ખતમ થઈ જાય પછી તેની કટિંગ લેવામાં આવે બરાબર કટિંગ પછી જે એનામાં આઠ કે દસ જેવા સૂટ નીકળે એમાં એમાંથી અમે એને ચાર ત્રણ થી ચાર ડાળખીઓ રાખીને ઉપર સુધી લઈ જાય અને એને ઉપર જ દસ ફૂટનો ગાળો છે તો પાંચ ફૂટ સુધી એની પછી તેના કરી દે એટલે સાઈડ બ્રાન્ચો નીકળી આવે માવજતમાં એક ઈ આવે તો એમાં ફ્રુટ ફ્લાયનો અટેક છે મીઠી વસ્તુ છે એટલા માટે ફ્રુટ છે તો એની માવજત રાખવી પડે ને એક ઈ અડ આવે છે બાકી એમાં બહુ એટલી બધી માવજત રાખવાની જરૂર નથી પડતી ને ઓછા ખર્ચે પણ થઈ શકે છે બરાબર બરાબર એટલે એક તો પદ્ધતિ પદ્ધતિનો ઉપયોગ કરો છો એટલે પાણી પણ કરકસર રીતે વાપરી શકાય અને બીજો ખર્ચો પણ તમે કહો છો કે બોરમાં ઓછો થાય છે અને સામે ક્વોલિટી મેન્ટેન કરો તો ભાવ પણ મળી રહે એટલે ઓછા ખર્ચે વધુ વળતર મળી રહે છે એવું તમારું કહેવું છે તો હવે આ બોરમાં ક્યારે ફ્લાવરિંગ આવે અને ક્યારે તૈયાર થાય બોર નો ફ્લાવરિંગ સમય છે સપ્ટેમ્બર ને ના ટાઈમ માં એનો ફ્લાવરિંગ આવે ફ્રુટ લાગવાનું સેટિંગ ચાલુ થાય અને એના પછી હાર્વેસ્ટિંગ જયારે ઉતારવાનો ટાઈમ આવે ત્યારે સમજો ને ત્રીજો બીજો ત્રીજા મહિનામાં તેનું સંપૂર્ણ કટિંગ આવી જાય ફ્રુટ નું બરાબર હવે આ જે એપલ બોર છે એ અને બીજી આપણી પાસે ઉમરાણ છે અને ગોલા છે એ બોર નું પણ વાવેતર થાય છે તો આ એપલ બોર નું શું એવી વિશેષતા છે કે ગોલા ને ઉમરાણમાં નથી મેઇન વિશેષતા તો એ છે કે આના ઝાડમાં કાંટા નથી હા એટલે આપણે હાર્વેસ્ટિંગ કરવામાં કે એને ઉછેરવામાં કોઈ તકલીફ નથી પડતી કાંટો બિલકુલ એના છોડમાં છે જ નહીં અને બીજું શું છે કે કોલેજ એમાં સાઇઝ ને સાઇનિંગ ને બરોબર મળી મળે છે એટલે એના કરતા થોડુંક આપણે માં રેજિન આવી શકીએ એનાથી થોડોક હાઈ આપણે ભાવ મળે કેમ કે સાઇઝ એમની સારી જાય છે સો દોઢસો દોઢસો બસો ગ્રામ સુધી અને કલર એકદમ સાઇનિંગ વાળો હોય છે એટલે દેખાવમાં પણ સારું છે બરાબર એટલે દેખાવે આકર્ષક હોવાથી ગોલા અને ઉમરાણ કરતા ચડીયા તો સાબિત થાય છે એપલ બોર એટલે એના ભાવ તમને સારા મળી રહે છે એવું તમારું કહેવું છે તો હવે આ તમારી પાસે જે બોર તૈયાર થાય છે એને તમે વેચાણ માટે ક્યાં મૂકો છો વેચાણ માટે આપણે અંજાર જ છે આપણે શાક માર્કેટ ત્યાં કને વેચીએ છીએ બરાબર અને આ એપલ બોર ની ખેતી છે એ તમને કેવી લાગે છે ભાવ ને બધી રીતે પોષણ થઇ જાય છે ખરું એપલ બોર ની ખેતી પોષણ થઇ જાય કેમ કે તેમાં શું છે કે ગરમીમાં તેને પાણીની જરૂરત નથી પડતી શાકભાજી જે કરવામાં આપણે રિક્સ રહે છે આમાં શું છે સીઝન સીઝન પ્રમાણે એનો ફ્રુટ છે એટલે સીઝન તેમાં ફ્રૂટિંગ એ પ્રમાણે આવી જ જાય છે એટલું બધું રિક્સ વાળું રહેતું નથી અને આમાં એપલ બોલ એવું જ એવી વસ્તુ છે ને કે ઓછા ખર્ચમાં તમે સારું ઉત્પાદન મેળવી શકો ને સારા ભાવ પણ મેળવી શકો એટલે સારું છે એમ એપલ બોલ મારા રીતે એમ કરી શકાય બરાબર એટલે જો પાણીની સગવડ ઓછી હોય અથવા તો પાણીને પૂર્વક વાપરવું હોય સાથે સાથે રિસ્ક પણ ઓછું રાખવું હોય તો એપલ બોર ની ખેતી કરવી જોઈએ એમ તમારું કહેવું છે તો ગૌરવભાઈ તમારી આ મંડપ એપલ વાત સાંભળી અને બહુ આનંદ થયો એ રામ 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 તો મિત્રો ગૌરવભાઈ ને આપણે મળ્યા એમની એપલ બોર ની ખેતી પદ્ધતિ વિશેની વાત આપણે સાંભળી અને મંડપ પદ્ધતિથી એપલ બોર વાવવાથી શું ફાયદા થઈ શકે એનો ચિતાર પણ મેળવ્યો આજના કાર્યક્રમનો સમય પૂરો થવા જઈ રહ્યો છે તો લઈશું રજા તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રોને નીલમબેનના ઝાઝા કરીને રામ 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 રામ